હવે સમાચાર વિસ્તારથી. સુરતમાં અકસ્માતો સતત સર્જાતા રહે છે. જોકે શુક્રવારે મોડી રાત્રિએ સર્જાયેલા અકસ્માતે શોકની કાલીમા સર્જી દીધી છે. ઓવર સ્પીડમાં દોડતી લક્ઝુરિયસ કારે રાત્રિના સમયે બે વાગ્યાના અરસામાં રસ્તા પર હવા ખાવા બેઠેલા એક જ પરિવારના સંબંધીઓને અડફેટે લીધા હતા. અકસ્માતમાં ત્રણના મોત નીપજ્યા છે, જ્યારે સગર્ભા સહિત ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલે ખસેડાયા છે. હાલ પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલકની ધરપકડ કરી છે. રિંગ રોડનું કામકાજ હજુ શરૂ છે, થોડો ભાગ શરૂ થઈ ગયો છે, ત્યારે હવા ખાવાનું સ્થળ બની ગયો હોય તેમ આ રોડ પર લોકો રાત્રિના સમયે બેસવા માટે આવતા હોય છે. રાત્રિના સમયે હવા ખાવા આવેલા વાઘાણી વાવડિયા પરિવારને ક્યાં ખબર હતી કે આ તેમના માટે કાર સમાન સાબિત થશે, કારણ કે હોન્ડા સિટી કારે ચાર જેટલા ટુ વ્હીલરને પણ ઉડાડતા એક બાઇક કારની નીચે આવી જતા તેને પણ ઢસડ્યું હતું. રાત્રિના બે વાગ્યાની આસપાસ મોટા વરાછા રિંગ રોડ વિસ્તારમાં દુખિયાના દરબાર પાસે અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે દોડી રહેલ કારના ચાલકે કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલાઓને વરાછા વિસ્તારમાં આવેલ ખાનગી હોસ્પિટલે ખસેડાયા હતા. ગમખ્વાર અકસ્માતમાં દેવેશ વાઘાણી, તેમના છ વર્ષના પુત્ર વિયાન દેવેશ વાઘાણી અને સંકેત હિંમત વાવડિયાનું મોત નીપજ્યું હતું, જ્યારે એક સગર્ભા મહિલા સહિત ચારને હોસ્પિટલે સારવાર માટે ખસેડાયા છે. ત્યાં બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે.
ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero five C D zero આઠસો વીસ, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક સો નંબર surat police કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો. એને ડિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે. આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી ત્રણ જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને ચાલ હાલમાં ત્યાં સારવાર કરે છે. એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.
તો અકસ્માતને લઈ મૃતકના સંબંધીએ જણાવ્યું હતું કે બહેન ગામડેથી આવી હતી, જેથી સંબંધીઓ અને અમે બધા ત્યાં બેસવા ગયા હતા. અચાનક રાત્રિના સમયે સોથી વધુની સ્પીડમાં કાર ચાલક અમારી ઉપર ચડી આવ્યો હતો અને કંઈક સમજે તે અગાઉ જ કારના ટાયર અમારે પર ફરી વળ્યા હતા. હું પણ બેભાન થઈ ગયો હતો. પગમાં, છાતીમાં અને એક હાથમાં ઈજા થઈ હતી. હાલ તો ઉત્તરાયણ પોલીસે આ મામલે તાત્કાલિક તપાસ હાથ ધરી હિટ એન્ડ રનની ઘટનાને અંજામ આપનાર કાર ચાલક જિગ્નેશ ગોહેલને ઝડપી પાડ્યો છે અને તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty four news.